તો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અટાણ જો આપણે બહુ જાજીનું પલાર નાખ્યું હે. બે દિવસે લાઇટ નથી રહેતી, બાકી નકર તો ઓલો એક ભાગ રહી ગયો એ પરલી જાત. હવે જો અટાણ આપણે બંધ કરી છે ને અટાણ હવે આપણે ભાભાને નાખવા દેવાની છે અને બપોર કઈને આપણે કરવાનું છે વાવણું. એટલે હાલો હવે આપણે બે ફુવારા ભાભાની લઈ આવ્યા હતા અને એને હાંકવાનું હતું, હવે એને થોડાક ફુવારા દઈ આવી. ચાલો જરાક ફુવારા દઈ આવી. તો હવે અટાણે આપણે દવા ભેરવી લીધી છે અને હવે આપણે જવાનું છે વાવવા. જો બહુ ગારો નહીં પડે, એકાદ બે ઉથલ વરા છે. તો હાલો હવે જાય. અને આમ જાવ તો જોતા જાંબુડો આવ્યો, જોતા હાવ પાકી પડ્યો. ઓહો, જોતા નીકળું જાંબુડો, જો હેઠે હાવ થર પડ્યો જોતા. મિત્રો, આ કેરીની સાઈઝ ઉપર ના જતા હે જિંદગી, પણ પાકે એટલે મીઠી. જોઈ લ્યો. તો મિત્રો, આપણે કાલ બપોર કણે વાવવા ગયા હતા, એનું શૂટ નથી કર્યું કારણ કે એક કા બે જ ઉથલ આપણે વૈરી હતી, ખાલી મુહૂર્ત કર્યું હતું. હવે અટાણે આપણે સવારના પરમાં નાહી ધોઈને આવી ગયા અહીં વીડીવાળા વાછરા દાદાના મંદિરે. તમને દર્શન કરાવું, દર્શન કરી લ્યો. અહીંયા હવે પગે લાગી લીધું હોય ને હવે આપણે જવાનું છે. જોઈ જો ગારો નહીં પડે તો અટાણે, નકર બપોર કણે. તો મિત્રો, હવે આપણે જો એટલું બાજુ વાવી દીધું છે, વવાઈ ગયું હોય ને આપણે આખી અહીં રપટો જો આ હવે વાવીને જાય છે. આપણે આખી અહીં રપટો ઓલા લીમડા આગળથી લીધું હતું, અહીંયા લગીને વાવવાનું હોય અને આપણે અહીં રપટો હાંકવામાં અહીંયા પૂગી ગયા, અહીંથી એટલું હાંકવાનું હે. હાલો હવે રપટો હાંકી નાખી. મિત્રો, આપણે રપટો હાંકીને આવતા રહ્યા અહીં અને હવે અટાણે જો ભાભાની વાડીમાં હાલે છે ફુવારા અને ઉમણી કોર લીલકાઈ છે ને એ ભાભાએ પહેલાં ચાલુ કર્યું હતું ઓરવવું, તો ઈમણી કોર ઉગી ગઈ છે. આમણી કોરા જો પોળા કાઢે છે. જો ઉમણી કોરા એક બે દી વેલી હતી તો એ વેલી ઉગી ગઈ. જોઈ લ્યો, બાકી ફુવારા કેમ હાલે. તો મિત્રો, હવે આપણે જાય અહીં ઘર તરફ. તો હવે આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી અહીં. વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળી બીજા વિડીયામાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. હાલો બાય.